રાજ્યમાં ગ્રામ પંચાયતોની સરપંચની ચૂંટણી યોજવા જઈ રહી છે, ત્યારે ખેડા જિલ્લાના મહુધા તાલુકાના વાસણા ગામે યુવા મહિલા સરપંચ દ્વારા પોતાની આગવી સૂઝબૂછથી ગામમાં રોડ, ગટર સુવિધા સહિતના અનેકવિધ વિકાસ કાર્યો કરવામાં આવ્યા છે, જેને લઈને સુવિધાયુક્ત ગામ બન્યું છે. કોરોના કાળમાં મહિલા સરપંચ દ્વારા કરવામાં આવેલી ઉમદા કામગીરીને પણ ગ્રામજનોએ બિરદાવી રહ્યા છે.
બહુ સારી રીતે કામગીરી કરી છે. છેલ્લા પાંચેક વર્ષમાં કોરોના કાળ દરમિયાન તેમજ કોરોના કાળ દરમિયાન પછી પણ રસ્તા, પાણી, લાઇટ, સેવા સહાયોના મદદરૂપ, આંગણવાડી ઉપર પૂરતું ધ્યાન, ગુજરાતી શાળામાં પૂરતું ધ્યાન, રોડ, રસ્તા, પાણી વગેરે બાબતમાં દરેક જગ્યાએ સૌ પ્રથમ અગ્રેસર રહ્યા છે.
પહેલાં તો ગામજનોએ મારા પર વિશ્વાસ રાખીને મને સમરસ ચૂંટી લાવ્યા હતા, એ માટે ગામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને તે ઉપરાંત પાંચ વર્ષની કામગીરીમાં ગ્રામજનોએ મને ખૂબ એવો સપોર્ટ આપ્યો છે અને કામ કરવામાં પણ બધાએ સાથ સહકાર આપ્યો છે, જેનાથી નાની મોટી ઘણી સમસ્યાઓ અમારા ગામની દૂર થઈ છે. ગામના રોડ રસ્તા અને લાઇટ માટે, પાણી માટે અને અમારે ગામમાં જે પ્રાથમિક શાળા છે એનું કામ ઘણા વખતથી પેન્ડિંગ હતું, એના ઓરડા વધાર્યા અને ડિજિટલ સ્કૂલ બનાવી છે.
જિગ્નેશ સોડા, Divyang News, મહુધા, ખેડા.